પ્રકારની કામગીરી.
આજે સ્ટેન્ડિંગમાં ટોટલ છ દરખાસ્તો ચડાવવામાં આવી હતી, એમાંથી બે મંજૂર કરી છે અને ચાર મુલતવી રાખી છે. ઉત્તર ઝોનમાં દસ કરોડની મર્યાદામાં ફૂટપાથ ડિવાઈડર પેવર બ્લોક પેવિંગનો ઇજારો હતો, જેના સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ હતી અને ત્રણેક કરોડની બચત છે, એટલે એ કોન્ટ્રાક્ટરને ફક્ત છ મહિના માટે એક્સટેન્શન આપવામાં આવ્યું છે. છ મહિનામાં ફરીથી ઇજારો કરવાનો રહેશે. વ્હીકલ પુલ શાખા દ્વારા છ ટકા એબવના ભાવનું ટેન્ડર છસો ને અડતાલીસ પોઈન્ટ તેર રૂપિયા પ્રતિ કલાકના ભાવે જેસીબી, એસ્કેવેટર અને સમકક્ષ મશીનો ભાડે લેવાનું ટેન્ડર હતું, જેને નેવું લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું.
ચાર કામો મુલતવી કરવામાં છે, કયા કામ?
તો આજે વરસાદ સિઝન છે, એમાં આ કશું પેઇન્ટિંગ કે એવું કંઈ કરવાનું હતું નહીં, એટલા માટે મુલતવી રાખ્યા છે. અને હાર્ડ મોરમ રોડા છારું સ્ટોન ડસ્ટ એ અત્યારે ઇમરજન્સી નહીં હોવાથી આજે મુલતવી રાખ્યું છે. નેક્સ્ટ ટાઈમ મંજૂર કરીશું. અત્યારે વરસાદ સિઝનમાં આ નાખવાની જરૂર નથી અત્યારે.